નાનો એવો લીસોટો, નાનો એવો ગોબો આ વોશિંગ મશીનમાં પડેલો છે, જે ટ્રાન્સપોર્ટમાં પડેલો હોય. આ રીતના લીસોટાવાળા અને નાના એવા ગોબાવાળા વોશિંગ મશીન તમને ત્રીસથી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટમાં મળી જવાના છે. કપડાં તમે જેમ ધોવો છો એમ જ ધોવાવાના છે. હે પ્રભુ, બોટલ ઠંડી એકદમ થઈ ગઈ, કમ્પ્લેટ થઈ જ જાય ને ભાઈ. ફ્રીજ નવે નવું જ છે, ખાલી નાનો એવો લીસોટો પડેલો છે. હવે ઈ ક્યાં પડેલો છે એ ગોતવા બેહીને તોય અડધી કલાક વહી જાય. એ હા મારા ભાઈ, નવે નવા ફ્રીજ, વોશિંગ મશીન minor damage વાળા તમને સહજાનંદ ઇલેક્ટ્રોનિક્સમાં ત્રીસ થી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટમાં મળી જશે. અરે, મોટા વરાછામાં છેલ્લા આઠ વર્ષથી ધૂમ મચાવતા સહજાનંદ ઇલેક્ટ્રોનિક્સમાં ફ્રીજ, વોશિંગ મશીન, ટીવી અને આ ગરમીમાં અત્યારે એસીની જરૂર પડશે ને મારા ભાઈ, તો બધા જ કંપનીના એસી તમને સારા એવા ડિસ્કાઉન્ટમાં મળી જશે અને ફિલ્ટરમાં પણ સારી એવી રેન્જ મળી જવાની છે અને ક્રેડિટ કાર્ડમાં વીસ ટકા સુધીનું તમને કેશબેક મળી જશે. અને પાછા અહીંયા આવો એટલે એવા પણ અહીંયા ફ્રીજ છે કે જેમાં ચાર ચાર વર્ષની તો વોરંટી મળે છે ફ્રેશ પીસમાં અને પાછું એક્સચેન્જ ઓફર પણ છે. જૂનું તમારું લાવો, અહીં ઘા કરી જાઓ અને નવું પ્રેમથી હાર પહેરાવીને લઈ જાઓ મારા ભાઈ. એટલે ઇલેક્ટ્રોનિક્સની પ્રોડક્ટની ખરીદી કરવા માટે એકવાર જરૂરથી મુલાકાત લેજો. એડ્રેસ, નંબર નીચે આપેલું જ છે મારા ભાઈ.